Praise Lord. હું Stanley Macwan, મારી યુટ્યુબ ચેનલ Gujarati Bible Studyમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના માર્ગમાં તમે વધતા જાઓ. લાજરસ અને શ્રીમંતનું જે વાત બાઇબલની અંદર લખવામાં આવેલી છે, તો એની અંદર પેલો શ્રીમંત માણસ જે છે ને એ નરકમાં પડે છે. આ નરકમાં પડે છે તો એ આંખ ઊંચી કરીને જોશે ને તો સામે એને લાજરસ દેખાય છે. ઇબ્રાહિમની ગોદમાં બેઠેલા લાજરસને જોશે, ઓળખી જાય છે, આ તો લાજરસ છે, આપણો ઓળખાણવાળો, પૃથ્વી પર મારા ઘરની બહાર જ પડી રહેતો હતો ને. એટલે બૂમ પાડે છે, ઓ ઇબ્રાહિમ બાપ, આ લાજરસને મોકલો ને મારી પાસે, કે કે પોતાની આંગળીનું ટેરવું, એટલે આટલો ભાગ, હા, એ પાણીમાં ડોબોળીને એક ટીપું મારી જીભ પર મૂકે છે. આ બળતામાં મને વેદના થાય છે, મારી જીભને ઠંડી કરો. હવે તમે વિચાર કરો કે એક માણસ નરકની અંદર માથાથી લઈને પગના તળિયા સુધી આખો બળી રહ્યો છે, ભસ્મ નથી થવાનો, અને એવું કહે છે કે મારી જીભને ઠંડી કરે. તો ખાલી જીભને ઠંડી કરવાની, માથાથી લઈને પગના તળિયા સુધી બીજું કોઈ અંગ ના દેખાયું. એણે એવું ના કીધું ડોલ ભરીને આવે મારી પર નાખી દે, ડ્રમ ભરીને આવે મારી પર નાખી દે, એક જ ટીપું, અને પણ જીભ માટે જ. તો જીભ માટે જ કેમ એણે કીધું? એની પાછળનું કારણ શું છે એ જાણવા માટે આ વિડીયોને તમે આખો જુઓ. આજે છે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસ અને રોજે રોજ પ્રશ્નો પૂછવામાં આવે છે અને પ્રશ્નોની અંદર દસ પ્રશ્નો હોય છે, ચાર ઓપ્શન હોય છે, ચાર અધ્યાયમાંથી પૂછવામાં આવે છે અને તમારે એનો જવાબ આપવાનો હોય છે. આ એક પ્રશ્નોત્તરી એટલા માટે શરૂ કરવામાં આવે છે કે લોકો બાઇબલ વાંચે, ઈશ્વરના જ્ઞાનમાં વધતા જાય, કારણ કે પ્રભુ શું કહે છે કે મારા લોકો જ્ઞાનના અભાવે નાશ પામી રહ્યા છે, તો માટે એવું ના થાય, તમે આગળ વધો, સ્વર્ગરાજ્યના વારસદાર બનો, એના માટે આ એક પ્રયાસ કરવામાં આવે છે. જો તમે ગંભીર છો, તમે ઈશ્વરના જ્ઞાનમાં વધતા વધવા માગો છો તો જ તમે આમાં જોડાઓ. અને તમારે જોડાવો હોય તો તમારું નામ, સરનામું અને એવું લખીને મોકલો કે મારે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, તો તમારું નામ એ એડ કરી દેવામાં આવશે અને આવતીકાલથી તમને પ્રશ્નો મોકલવામાં આવશે. પરંતુ શરત એક જ છે, રોજે રોજ જવાબ આપવાના જ છે. કદી તમારે જવાબ ના આપવો હોય તો મહેરબાની કરીને આમાં જોડાવાની જરૂર નથી. અને જો તમે જોડાયેલા છો તો તમને પણ સ્પષ્ટ કહું, રોજે જવાબ આપવાનો જ છે. આ ડેટા વધારવા માટેનો ફોન નથી, આ એના માટે છે કે તમે આત્મામાં વધો અને માટે આ મહેનત કરવામાં આવે છે. જો તમારે ના વધવું હોય અને તમારે બેદરકાર રહેવો તો મહેરબાની કરીને આની સાથે જોડાવાની કોઈ જરૂર નથી.
તો આજનો જે પહેલો પ્રશ્ન છે, રાઈના બી જેવું શું છે? અને એનો જે જવાબ છે એ છે દેવનું રાજ્ય. તો કે દેવનું રાજ્ય કેવું છે? તો કે રાઈના બી જેવું. હવે કેમ ઈશ્વરે દેવના રાજ્યને રાઈના બીજ સાથે સરખામણી કરી? તો રાઈ જે છે ને એ દુનિયાના જેટલા બી બીજ છે એ બીજમાં સૌથી નાનું જો કોઈ બીજ હોય તો રાઈનો દાણો છે. અને રાઈના દાણાને છે ને વિશ્વાસ સાથે પણ કહેવામાં આવે કે તમારો વિશ્વાસ જો રાઈના દાણા જેવો હોય. ઘણા લોકો એવું કહે છે રાઈના દાણા જેટલો, રાઈના દાણા જેટલો નહીં, રાઈના દાણા જેવો વિશ્વાસ હોવો. હવે રાઈના દાણા જેવો વિશ્વાસ અને જેટલો વિશ્વાસ એમાં બહુ ફરક છે. જેટલો વિશ્વાસ એટલે એટલો જ જરીક અમથોક, હા, પણ જેવો વિશ્વાસ એટલે પછી રાઈના દાણા વિશે શીખવું પડે. પણ મારે વિશ્વાસની વાત નથી કરવી, પણ તમે સમજી શકશો. આકાશનું રાજ્ય, દેવનું રાજ્ય એ કેવું છે? તો કે રાઈના દાણા જેવું. તો રાઈના દાણો સૌથી નાનામાં નાનું બીજ, પણ એને તમે ખેતરમાં નાખી દો, એની પર પાણી નાખો, ખાતર નાખો, એટલે છે ને ફણકો ફૂટે, ફણકો ફૂટે અને એક છોડવો બને. છોડવો બને એટલે જો આટલા આટલું બીજ હતું, મોટો છોડવો થયો કે નહીં, આટલો છોડવો થયો કે નહીં, હા ને? એટલે આકાશનું રાજ્ય છે ને રાઈના દાણા જેટલું હોય ત્યાંથી શરૂ થાય, પછી બીજો માણસ ઉમેરાય, ત્રીજો માણસ ઉમેરાય, પછી ધીરે ધીરે છોડવો બને, વધારે ભેગા થાય. પણ રાઈના રાઈનો જે છોડવો છે ને એ ખાલી છોડ નથી રહેતો, એ તો લોકો કાપી નાખે છે. પણ તમે એને વધારો ને તો એટલું બધું વધે છે ને મોટું ઝાડ બને છે. અને એટલું મોટું ઝાડ બને છે કે પક્ષીઓ પણ આવીને એમાં માળા બાંધીને રહી શકે છે. એટલે રાઈનું એટલું મોટું ઝાડ બને છે. એટલે પ્રભુ શું કહે છે કે આકાશનું રાજ્ય રાઈના દાણા જેવું, એટલે કે રોજે રોજ વધતું જાય છે, રોજે રોજ વધતું જાય છે, રોજે રોજ આકાશના રાજ્યમાં લોકો ઉમેરાતા જાય છે. તમે ઉમેરાયા છો? તમે કઈ રીતે ઉમેરાઈ શકો? વિશ્વાસ કરો, પસ્તાવો કરો, સાચું બાપ્તિસ્મા લો અને પ્રેરિત આવીને તમારા માટે પ્રાર્થના કરે ને તમને પવિત્ર આત્મા મળે તો તમે આકાશના રાજ્યના વારસદાર, નહીં તો નહીં. અને એના પછી ટકી રહેવું ન આજ્ઞા પાલનમાં તો પણ આટલું તમારે કરવું જ પડે. પછી બીજો પ્રશ્ન છે, એક માણસ તેની આગળ હતો, તેને શાનો રોગ થયો હતો? અને એનો જવાબ છે જલંધર. આ જલંધર એક મોટી બીમારી છે અને એમાં ઓપરેશન સિવાય કોઈ છુટકારો નથી. પરંતુ પ્રભુ પાસે આવો ને તો ભલે ભલા ઓપરેશનો ખલાસ થઈ જાય. એક બેને મારી પર મેસેજ મોકલ્યો કે આ ફલાણો ભાઈ છે, એમની હાર્ટની તકલીફ છે અને એમને હોસ્પિટલમાં એડમિટ કર્યા છે અને ડૉક્ટર એવું કહે છે ઓપરેશન કરવું પડશે, પણ તમે પ્રાર્થના કરો કે ઓપરેશન ના કરવું પડે. મેં કહ્યું ના, ઓપરેશન થશે જ એમ.
મને કેમ આવું બોલો છો? મેં કે એક તો જેનો હોસ્પિટલમાં દાખલ કરી આવ્યા છો, ડૉક્ટરને સોંપીને આવ્યા છો, તમે ઈશ્વરે થોડો સોંપ્યો છે તો ઈશ્વર કામ કરે. તમે સોંપેલા છો બીજી જગ્યાની, ઈશ્વર કહે તમે આનું કામ કરો. ઈશ્વર કરે તો ડૉક્ટરે સોંપ્યો છે, સહી તો તે ડૉક્ટરને કરે આપે, જે થાય તે મરી જાય તો બી અમારી જવાબદારી. સોંપ્યો અને છે ને મને કહે છે કે તું ઓપરેશન અટકાય, મને સોંપ તો હું ડૉક્ટરને અટકાવું, ચાલ હટાવી દે. પણ તમે ડૉક્ટરે સોંપ્યો છે તો ડૉક્ટર તો મને કહેશે ભાઈ તું હટાવી દે, આ તો મને સોંપેલો છે. પ્રભુ જબરદસ્તી કોઈના જીવનમાં કામ નથી કરતા, પણ ગમે તે બીમાર હોય તમે ઈશ્વર પાસે જાઓ તો ઈશ્વર તમને સાજા કરી નાખશે. પછી ત્રીજો પ્રશ્ન છે, જેને સાંભળવાને કાન છે તેણે શું કરવું? અને એનો જવાબ છે સાંભળવું. તો કાન તો છે ને ઈશ્વર દરેકને સાંભળવા માટે જ આપેલા છે, સાંભળતા કાન ઈશ્વર જ આપે છે, એટલે સાંભળવાના જ છે. પણ ખરેખર પ્રભુ એવું કહેવા માંગે છે, સાંભળો છો ને તો પાળો તો ખરા ભાઈ. તમે સાંભળ્યું નહોતું એ દિવસે, તને ખબર નથી? એટલે જ્યારે કોઈ આજ્ઞા પાલન નથી કરતું ત્યારે આ પ્રશ્નો ઊભા થાય. તારે કીધું નહોતું તો સાંભળ્યું હતું બજારમાંથી આ લાવવાનું છે, અમલ ના કર્યો. એટલે પ્રભુ કહેવા માગે જેને કાન છે ને સાંભળવું, એટલે કહેવા માગે તમારે પાળવું. જેટલા વચનો તમે સાંભળો છો ને એને પાળતા શીખો. પછી ચોથો સવાલ છે, કોણ ગુસ્સે થયો અને માહે જવાને રાજી નહોતો? અને એનો જવાબ છે વડો દીકરો. એક માણસને બે દીકરા હતા. નાનાએ શું કર્યું, બધી સંપત્તિ મને આપી દો જે મારો ભાગમાં આવે છે. બાપાએ આપી દીધી. તો લઈ જઈને વેચી ખાચીને બધા પૈસા જે આવ્યા બધા બદફેલીમાં ખોટા કામમાં ઉડાઈ નાખ્યા. વેશ્યાવાળામાં જઈને નશો કરીને એને જુગારામાં ફલાણું ઢીકણું કરીને બધું ઉડાઈ નાખ્યા પૈસા. હવે એવો વર્ષો પછી પાછો આવ્યો, દુઃખ પતી ગયું ને એટલે ભયંકર હાલતમાં આવ્યો. અને મોટો દીકરો તો બિચારો રોજ બાપની જોડે જ રહેતો હતો, કામ કરતો હતો ખેતરમાં, મજૂરી કરતા હતા, ધ્યાન રાખતા હતા. હવે નાનો છોકરો ફરી પાછો આવ્યો. બાપે જોયો, છોકરાએ તો માફી માગી કે બાપા હવે બાપ છોકરો કહેવાનું તો યોગ્ય નથી, મને નોકર ગણો કોઈ વાંધો નહીં. પણ બાપે નોકર ના ગણ્યો, સારા કપડાં પહેરાયા, એના માટે વાછરડો કપાયો, પાર્ટી કરી, લોકોને બોલાયા કે મારો છોકરો મરી ગયેલો હતો, આવો કે તમે આનંદ કરો. એક છોકરો પાછા આવે તો બાપને કેટલી ખુશી હોય. બાપને ખુશી હતી એટલે પાર્ટી કરી. પણ છોકરો આવ્યો એ કે નાચ ગાન શાનું છે, અવાજ શાનો છે? તો કોઈને પૂછ્યું, તારો નાનો ભાઈ આવી ગયો, એ તો બાપે પાર્ટી રાખી છે કે છે. આને ગુસ્સો ચડ્યો, આને કે વેશ્યાવાળામાં જેને પૈસા બગાડીને આવ્યો, મારા બાપની સંપત્તિ વેડફીને આવ્યો, એના માટે પાર્ટી. પણ હું તમને એ કહેવા માગું છું, કોઈ પણ વ્યક્તિ પ્રભુમાં આવે છે ને તો ખુશ થાવ. કોઈ પણ માણસ પાછો ને તમે વર્ષોથી ભલે પ્રભુમાં રહે, તમારો રોજ ભલે પ્રભુની આજ્ઞા પાડતા તમને એવું લાગે મારી પાસે આ નથી પેલું નથી, અને કોઈ નવો નવો આવે કે કોઈ ખરાબ કામોમાંથી છૂટી ના આવે અને તમને એની ઈર્ષા આવે, કદી ઈર્ષા ના કરશો. કોઈ પણ પ્રભુમાં આવે ને તમારો ભાઈ છે એના માટે આનંદ જ કરો એમ પ્રભુ કહેવા માગે. તો હંમેશા આપણે આનંદ કરવાનો પ્રભુમાં. કોઈ પણ પ્રભુમાં આવે છે ને તો આવું ગુસ્સે નહીં થવાનું, આનંદ કરવાનો. પછી પાંચમો પ્રશ્ન છે, જો તમે પરાયા દ્રવ્યમાં વિશ્વાસુ થયા ન હો તો જે કોનું છે તે તમને કોણ સોંપશે? એનો જવાબ છે, કે તમારું પોતાનું. હવે જો પરાયું દ્રવ્ય એટલે શું અને પોતાનું દ્રવ્ય એટલે શું? ઈશ્વર જ્યારે આદમ અને હવાને બનાવેલા ત્યારે કેવા બનાવેલા ખબર? પવિત્ર બનાવેલા. એમની અંદર પવિત્ર આત્મા પણ હતા. એ લોકોને અનંત જીવન પહેલેથી આપેલું હતું. શું કીધું? ફળ ખાશો તો મળશો. કયું ફળ? ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ હતું એનું ફળ. બીજા બધા ફળ ખાઈ શકો છો, ખાશો તો મળશો. એનો મતલબ અનંત જીવન પહેલેથી હતું કે નહીં? એટલે માણસ પાસે અનંત જીવન એટલે સ્વર્ગ પહેલેથી હતું. સ્વર્ગ તમારું ને મારું પોતાનું છે, એ આપણું પોતાનું દ્રવ્ય છે. એ સ્વર્ગના જે બાર મોટા મોટા દરવાજા છે ને આપણા છે. તો સ્વર્ગ આપણું પોતાનું છે. એના દરવાજા પર જે મોતી લાગેલા છે એ આપણું દ્રવ્ય છે. ત્યાં સોનાની સડકો છે, આપણું દ્રવ્ય છે, એ આપણું પોતાનું ધન છે. આપણે ગુમાઈ બેઠા, આપણે ગુમાઈ બેઠા, પવિત્ર આત્માને આપણે ગુમાઈ બેઠા. પરંતુ પ્રભુ આવ્યા અને ફરી એમણે આપણા માટે જીવ આપ્યો અને પવિત્ર આત્માને ફરી મોકલી આપ્યા. ફરી આપણા માટે પવિત્ર આત્માના ફળને કૃપાદાન મોકલ્યા. એ બી આપણા માટે ધન છે. પણ એ તો ગુમાઈ બેઠેલા હતા, બધું જતું રહેલું આપણા હાથમાંથી. એ જતું રહેલું પ્રભુએ ફરી પાછું આપણને અપાયું. એ પરાયું ધન કહેવાય, એ પારકું છે, એ આપણું નથી, પણ પ્રભુએ ફરી પાછું આપણને અપાવ્યું. જો એમાં તમે વિશ્વાસુ ના થાઓ, એનો તમે યોગ્ય ઉપયોગ ના કરો, તમને સાજાપણાનું કૃપાદાન હોય તમે લોકોને સાજા કરવા માટે ના જાઓ, તમારી પાસે ઉપદેશ કરવાનું કૃપાદાન હોય તમે ઉપદેશ ના કરતા હોય, તમારી પાસે પ્રાર્થના કરવાનું દાન હોય પણ તમે પ્રાર્થના ના કરતા હો, તો આ અન્યાયપણાના દ્રવ્ય વડે દ્રવ્યમાં તમે વિશ્વાસુ નથી. તમે આમાં વિશ્વાસુ ના થાવ તો પછી સ્વર્ગ જે તમારું પોતાનું તમને કોઈ આપશે નહીં આપે. તમારું પોતાનું સ્વર્ગ છે, એના માટે જ તમને સર્જવામાં આવેલા. અનંત જીવન તમારી પાસે હતું જ હતું, પણ તમે ગુમાઈ બેઠા. પણ એ તમારું પોતાનું છે. હવે એને પ્રાપ્ત કરવું ને તો આ પવિત્ર આત્મા એમના કૃપાદાનને બધું પ્રાપ્ત કરીને એનો ઉપયોગ કરો તો તમે ત્યાં જઈ શકશો. પણ આમાં તમે યોગ્ય નહીં રહો. તમારી પાસે જે ઓક્સિજન છે તમારો છે, તમારા બાપનો છે, એટલે કે ઈશ્વરનો છે. તમે એના વિશે તમે સાવધાન ના રહો, તમે ગમે તેમ વેડફી નાખો. ઓક્સિજન ઈશ્વરનો લો ને ગાવ ગુણ કોઈ બીજાના બીજાનું કામ કરો. સમય ઈશ્વરનો છે, એ તમે ખોટી જગ્યા પર વિડીયો જોવામાં અને યુટ્યુબ જોવામાં તમે વેડફી નાખો અને તમે ન્યાયી ના રહો, વિશ્વાસુ ના રહો આ અન્યાયપણાના દ્રવ્યમાં, તો પછી તમારું પોતાનું તમને કોણ આપશે? એટલે જે કંઈ તમને મળેલું છે ને, શ્વાસ મળેલો છે, જીવન મળેલું છે, આયુષ્ય મળેલું, જે કંઈ તમને મળ્યું છે ઈશ્વર તમને આપે છે. ડાહી પત્ની કે પતિ ઈશ્વર જ પૂરો પાડે છે. એટલે જે કંઈ તમને મળ્યું છે ને ઈશ્વર આપેલું છે, એ પરાયું છે. એમાં તમે વિશ્વાસુ રહો તો પેલું તમને જે ખરું તમારું હતું ને તમને મળી જાય. એ માટે દરેક બાબત માટે તમે યોગ્ય રહો. પછી છઠ્ઠો સવાલ છે, શ્રીમંતે પોતાના કયા અંગને ઠંડુ કરવા કહ્યું? અને એનો જવાબ છે જીભ. હવે આ શ્રીમંત એ તો માથાથી લઈને પગના તળિયા સુધી આખો બળી રહેલો. એ બળતરામાં એને વેદના થતી હતી, ખાલી જીભમાં થોડી થતી હતી, આખા શરીરમાં વેદના થતી હતી. પણ એણે એવું કેમ કીધું, કોઈ ઇબ્રાહિમ બાપ, આ લાજરસને કહો કે મારી જીભને ઠંડી કરે, એની આંગળીનું ટેરવું પાણીમાં ડબોળીને એક ટીપું એ મારી એની પર મૂકી દે, જીભ પર મૂકી દે, મારી જીભને ઠંડી કરે. તમે જે અંગથી વધારે ખરાબ કામો કર્યા છે ને એ અંગને વધારે તડપવાનું થશે. જો તમે તમારી આંખ ભૂંડી રાખી છે ને તમારા આંખની વધારે વેદના સહન કરવી પડશે. હવે આ શ્રીમંત દારૂ પીને મસ્ત રહેતો હતો, એણે જીભનો બેફામ ઉપયોગ કર્યો હશે, બેફામ ભયંકર ગાળોને બધું કર્યું હશે. એટલે સૌથી વધારે વેદના છે ને એને જીભ માટે થઈ રહી છે. બાઇબલમાં કોઈ જગ્યાએ નથી લખ્યું કે જે અંગ વધારે પાપ કરે છે એને વધારે સજા થશે, એવું આખા બાઇબલમાં કોઈ જગ્યાએ નથી લખ્યું. પરંતુ આ માણસ કેમ કહે છે કે જીભને ઠંડી કરે? તો આપણે તો વિચારવાનું ને, એટલે આવું હશે. મારા ઘરની પાછળ એક ભાઈ રહેતો હતો, અતિશય ગાળો બોલે, અને એવી ગાળો બોલે એવા ભંડારમાંથી કાઢે ને કે ઘણી વખત તો હસવું આવે કે આ માણસ કઈથી ગાળો શોધી લાવે છે આવી ભૂંડી ભૂંડી. એને જીભનું જ કેન્સર થઈ ગયું, તડપી તડપીને મરી ગયો, બોલાતું નહોતું છેલ્લે એનાથી, મોડો બંધ થઈ ગયો. અને તમે જોજો, આ જીવતા જીવ માણસને એવા જ શરીર શરીરના એ જ ભાગની અંદર ખરાબ કામ થાય છે કે બીમારીઓ આવે છે જેનો એને વધારે ખરાબ ઉપયોગ કર્યો છે. તમે દારૂ પીવો, લીવરને ખરાબ કરો, લીવર જ ખરાબ થઈ જાય છે. તમે પડીકીઓ ખાઓ, તમારા મોઢાને ખરાબ કરો તો મોઢાનું જ કેન્સર થાય છે. એટલે જે અંગથી તમે વધારે પાપ કરો છો ને એ જ અંગને નુકસાન થાય છે. આના માટે નર્કની અંદર પણ એ જ અંગને વધારે તડપવાનું થશે. મારી પાસે કોઈ સબૂત નથી, પણ આ એક સબૂત છે ખાલી. એટલે જીભની જ કેમ વાત કરી? એનો મતલબ જીભથી એણે બરાબર ગાળો બોલી હશે, સેવકોનું અપમાન કરેલું હશે, અને માટે એને જીભ પર જ વધારે બળતરા થતી હશે ને, એટલે આખું શરીર નથી દેખાતું. એ કહે છે કે ભાઈ મારી જીભને ઠંડી કરે કે છે. એ માટે પોતાની સાવધાન રહો, કોઈ આ કામ કરશો નહીં. પછી સાતમો સવાલ, દેવનું રાજ્ય શાના જેવું છે? અને એનો જવાબ છે ખમીર. આ દેવના રાજ્યને ખમીર સાથે પણ સરખાવવામાં આવે છે. ખમીર એટલે ખરેખર તો પાપ. પ્રભુ શું કીધું? આ હેરોદીઓ, આ સદુકીઓ, આ ફરોશીઓ, શાસ્ત્રીઓ, એ લોકોના ખમીરથી સાવધાન રહો, એટલે કે એ લોકોના પાપથી સાવધાન રહો કે છે, આ પાપ કરશો નહીં તમે. એટલે ખમીર તો ખરેખર પાપની સાથે સરખાવવામાં આવે છે, પણ આ એક જ જગ્યા પર એ ઈશ્વરના રાજ્યને ખમીર સાથે સરખાવવામાં આવે. ખમીર એટલે એક જાતનો આથો. તમે જો, તમે આપણે તો ગુજરાતી લોકો હાંડવો બનાવીને ખાય ને, એટલે હાંડવાનો લોટ લેવાનો, ઘણા લોકો એની અંદર છાશ નાખીને પલાળે, કોઈ લીંબુ નાખી નાખીને પલાળે, અંદર થોડો સોડા નાખવામાં આવે, અને સવારે કેવું થાય ખબર છે? એને ફીણ ફીણ થઈ જાય છે. અને એ ફીણ શું છે? આથો. એ આથો એ જ ખમીર.
હવે તમે બીજો હાંડવાનો લોટ લો. હવે તમારી અંદર લીંબુ નહીં નાખવાનું, છાશ નહીં નાખવાની, પણ આ લોટ જે છે ને આથાવાળો એ આખો પેલાની જોડે મિક્સ કરી દો. જો બીજા દિવસે આખો લોટ છે ને એ ખમીરવાળો થઈ જશે, એટલે કે આથાવાળો થઈ જશે. એટલે ખમીર છે ને તમે આટલું લો ને અને આટલામાં નાખો ને તો એટલામાં ફેલાઈ જાય, અને એટલું ખમીર પછી તમે આટલામાં નાખો તો એટલામાં ફેલાઈ જાય. એટલે ખમીર છે ને ફેલાતી વસ્તુ છે. તો પ્રભુ છે આ જગ્યા પર આકાશના રાજાને ખમીર સાથે સરખાવ્યું કે આકાશના રાજા કેવું છે? વિસ્તરે છે. રોજ રોજ એમાં લોકો ઉમેરાતા જાય છે. તમે ઉમેરાયા, ઉમેરાઈ જાઓ. પછી આઠમો સવાલ છે, કોઈ તમને નોતરે ત્યારે કઈ જગ્યાએ જઈને બેસ? તો એમાં જવાબ છે સૌથી નીચી. એટલે ઘણા લોકો છે ને માનપાન બહુ જોઈએ, અર્જુન સારી જગ્યા શોધે, હાલ આ ટેબલ ખુરશી સરસ અહીં બેસવા દે. તમે ત્યાં બેસી જાઓ ખરા, પરંતુ એ જગ્યા કદાચ તમારા કરતાં કોઈ સારા મહેમાન માટે રાખી હોય તો તમને એવું કે મારા માટે તમે બેસી ગયા, તો કોઈ બીજાના માટે રાખી હોય તો, અને પેલો માલિક આવીને જુએ, અરે અરે ભાઈ ભાઈ સ્ટેનલીભાઈ તમારી જગ્યા પર બેસી ગયા, વસ્તુ બરાબર છે, આ જગ્યા છે ને ખરેખર પેલા સુરેશભાઈ માટે છે, પ્લીઝ તમે આ બાજુ આવી જાઓ. અને ત્યાં દસ પંદર જણ કે પચાસ સો જણ જોતા કેવી બેઇજ્જતી લાગે. એટલે પ્રભુ કે આવું કરવાનું ઊંચી જગ્યા પર બેસવાનું નહીં, જાઓ ને એટલે ચૂપચાપ નીચી જગ્યા પર જઈને બેસી જવાનું. આ નીચી જગ્યા પર જઈને બેસી જાઓ ને, અને પેલો માલિક આવીને જો તમે ત્યાં નીચી જગ્યા પર ઊભા થાઓ, ઊભા થાઓ, આ જગ્યા નહીં તમારા માટે. પછી ભલે તમને જે જગ્યા આપે પણ એનાથી તો ઊંચી હોય ને, ત્યાં બધાને આગળ તમારું માનપાન કેવું જળવાય. એક ચર્ચમાં મને વક્તા તરીકે બોલાવેલો, અનુજૈન છેક છેલ્લી ખુરશી પર બેઠેલો હતો અને પાસ્ટરે એનાઉન્સ કર્યું કે સ્ટેનલીભાઈ આગળ આવશે, અને પુલપીટ પર મને બેસાડ્યો અને ફૂલોનો હાર મને પહેરાવ્યો. હું પહેલેથી પુલપીટ પર જઈને બેઠી બેસી ગયો હતો, ઉતરવાનું ના કહેત મને, પણ આ બધા લોકો જુઓ ને પલટીનો કોણ છે આ કે જેને પુલપીટ પર બોલાવે છે, એક માન મળે છે. હંમેશા નીચી જગ્યા પસંદ કરો એમ પ્રભુ કહે છે. પછી નવમો સવાલ, કોણે કચકચ કરીને કહ્યું કે આ માણસ પાપીઓનો અંગીકાર કરે છે? અને એનો જવાબ છે કે ફરોશીઓ તથા સદુકીઓ, યાજકો, આ બધાએ આવી કચકચ કરી. હવે પ્રભુ શું છે ને એ પ્રદાણીઓ જોડે બેસે, એ લોકોના ઘરે જાય, ખાય પીએ, તો બિચારા જે પાપી છે એ લોકોને જ બચાવ પ્રભુ શું ને. હવે દવાખાના બધા સાજા લોકો જઈને બેસી જાય, અમને દાખલ કરો.
ડૉક્ટર કોના માટે છે? બીમાર માટે છે. એટલે બીમાર ત્યાં જાય. પ્રભુ શું કોના માટે હતા? ન્યાયીઓ માટે નહીં, પાપીઓ માટે આવેલા. પણ લોકોનું કે આપણે પાપી નથી, આપણે તો આમ જ બેસવાનું. પ્રભુ કે એવું નહીં ભાઈ. એટલે પ્રભુ શુનો વ્યવહાર છે લોકોને ગમતો નહોતો. પ્રભુ શું પાપીને પ્રેમ કરે છે, પણ એનો અર્થ એ નથી કે પાપીને સ્વર્ગમાં લઈ જશે. પાપીને બચાવવા માટે આવેલા. તમે બચશો તો તમે ઉપર પાપની માફી મેળવવી પડશે, પવિત્ર આત્મા પ્રાપ્ત કરવા પડશે અને આજ્ઞા પાલનમાં જીવવું પડશે તો સ્વર્ગમાં. પાપીને પ્રેમ કરે છે એનો મતલબ નહીં કે ઉપર લઈ જાય. પણ તમે પાપ પાપને પાપીને પ્રેમ કર્યા પછી, એમના માટે લોહી વહેવડાવ્યા પછી પણ, એમને વચન આપ્યા પછી પણ તમે પાપમાં પાપમાં જીવો ને તો પછી પ્રભુ ઘૃણા પણ કરે. ગીતશાસ્ત્ર પાંચ પાંચમાં લખેલું છે, ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે તે, નમ્રની સાથે છે પણ ગર્વિષ્ઠોની વિરુદ્ધ છે. એ તમે પાપમાં જ રહો ને તો પછી તમારો પ્રેમ બી જતો રહે ઈશ્વર તરફનો, ઈશ્વર તમને પ્રેમ ના કરે પછી. દસમો સવાલ, તને શું થવું તથા હરખાવું ઉચિત હતું? અને એનો જવાબ છે તને ખુશી થવું તથા હરખાવું જોઈતું હતું. અને પંદરમો અધ્યાયને એની કલમ છે બત્રીસમી. આ છે ઉડાવ દીકરાનો જે મોટો ભાઈ ને એ ઉડાવ દીકરો પાછો આવ્યો ને તો મોટાને ગમ્યું નહોતું, નારાજ થઈ ગયો, ગુસ્સે થઈ ગયો. એનો બાપ કહે છે, ભાઈ તારો ભાઈ ના આવ્યો કે એ પાછો ના તારે હરખાવું જોઈએ ને, તારે ખુશ થવું જોઈએ, તારે ખુશ થવું જોઈએ, પણ તું ખુશ ના થયો. એટલે જ્યારે પણ કોઈ પાપી પસ્તાવો કરે ને તો હંમેશા ખુશ થાવ. હું નવો નવો વિશ્વાસમાં ત્યારે મારા મિત્રો મને કહેતા હતા, નવસો ચૂહે ખા કે બિલ્લી હજકો ચલી. ઘણા ના ગમે, કોઈ વાંધો નહીં, પરંતુ એક વિશ્વાસી તરીકે તમને ગમવું જોઈએ. કોઈ પણ આવે, વિશ્વાસમાં આવે, પસ્તાવો કરતા આપણે હરખાવું જોઈએ. તો આ રીતે રોજે રોજ દસ સવાલ પૂછવામાં આવે છે અને એના જવાબ આપવામાં આવે છે, અને તમારે પણ એના સવાલના જવાબ આપવામાં આપવાના હોય છે. ચાર ઓપ્શન આપવામાં આવે છે, તમારા અધ્યાયને કલમ સાથે જવાબ આપવાનો છે. આનાથી તમારું વાંચન વધે છે, જ્ઞાન વધે છે, અને પછી એક નાનકડા વિડીયો દ્વારા તમને એની સમજૂતી પણ આપવામાં આવે છે, જેથી કરીને તમે આકાશના રાજ્યના વારસદાર બની શકો. જો તમે આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવા ચાહો છો તો તમારું નામ, સરનામું અને એવું લખીને મોકલો કે મારા પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છે, અને ચોક્કસ તમારું નામ એડ કરવામાં આવશે અને આવતીકાલથી તમને પ્રશ્નના જવાબ પ્રશ્નો મોકલવામાં આવશે. પરંતુ શરત એક જ છે, રોજે રોજ જવાબ આપવાના છે. જવાબ નહીં આપો રોજે રોજ તો તમારું નામ કમી પણ કરવામાં આવશે. અને તમે લોકો જો જવાબ આપી રહ્યા છો તો ધ્યાન રાખજો, રોજે જવાબ આપવાના છે, નહીં તો તમારું નામ કમી કરવામાં આવશે. કારણ કે ખાલી ખાલી આ કોઈ ટાઈમ પાસ નથી, આ એના માટે છે કે જે લોકો આગળ વધવા ચાહે છે એ લોકોના માટે. અને માટે તમે યોગ્ય રીતે થઈને ચાલો. ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.